તે હું તો રહું, વાંધો નહીં.
વાઘ આવશે.
હા, તે વાઘબા એવા આવશે ને લેવા. કિંજલના જ પેલા પૂછે કે ચા મેલીને આવી મારી બાયડીને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા મિત્રો? મજામાં જશો? હું તો એવી આશા રાખું અને હું આવી ગઈ છું નવો વ્લોગ લઈને, બરાબર છે? તો મિત્રો, અમુક ટાઈમે વાઘુભા વ્લોગ ચાલુ કરે, હું પણ ચાલુ કરું. વાઘુભાને એટલો ટાઈમ હોતો નહીં મિત્રો, કેમ કે એમને સવારમાં ઉઠીને ફટાફટ શૂટિંગમાં જવાનું હોય, એટલે અમુક ટાઈમે હું રોજ તો રેગ્યુલર હું જ વ્લોગ ચાલુ કરું, વાઘુભાનો ટાઈમ હોતો નહીં. રજા હોય તો એ કરો, બાકી આજે આપણો તો વાઘુભા શૂટિંગમાં ગયા હો. ટિફિન બનાવીને આપ્યું હતું, ટિફિન લઈને ગયા હો. તુવેર આખી તુવેરનું શાક બનાવ્યું હતું, પલાળી હતી રાત્રે અને અત્યારે શાક બનાવ્યું હતું એવાને. તો શાકને બાજરીના રોટલા લઈને ગયા, છાશને એવું લઈને ગયા. તો મિત્રો ચલો, આપણે આવી ગયા છે નવા દિવસ સાથે, બરાબર છે? તો મિત્રો, આજે આપણે જવાનું છે કુડા. કુડા અમારે એક અહીંયા અમારા બાજુ સામે જ રહેતા હતા ને, ઈવન ભાઈને આર્મીમાં નોકરી આવી છે, તો ઈવન ઓર્ડર આવ્યો હોય ને તો એના એ ખુશીમાં જમણવાર રાખ્યો હોય. અને 3-4 મહિના પહેલાં એ ભાઈના મેરેજ હતા, એટલે આપણે જયા નહોતા. આપણે ઇન્વિટેશન હતું, પણ વાઘુભાઈ એકલા જ ગયા હતા અને આપણે છોકરું એનું છે એટલા માટે આપણે બધું વિચારવું પડે. ઠંડી બહુ હતી તાને એટલા માટે તો પછી આપણે ત્યારે જયા નહોતા, બરાબર છે? એટલે આજે ઈવન જમણવાર રાખ્યો છે તે કેવડાવ્યું છે ઈવને કે તમે આવજો. અને જ્યારે મેરેજમાં નહોતા ગયા એટલે એમના મમ્મીને બધા કહેતા હતા કે તમે આવ્યા નહોતા એટલે આવજો એમ. મેં તો વાંધો નહીં, અમે ગમે ત્યારે નેક્સ્ટ ટાઈમ આપણે મોકો મળશે તો તમારા ઘરે અવશ્ય આવશું, બરાબર છે? તો હું મારા ફ્રેન્ડ જવાના છીએ, વાઘુભા તો શૂટિંગમાં ગયા, હું મારા ફ્રેન્ડ જવાના છીએ, બરાબર? કિંજલબેન. તો કામ બામ પાડી લઈએ અને આપણે જો પથારી પડી હજુ અને ખાલી ખાટલો ઊભો એક જ કરે, ખાટલો ન કચરા બધો કરવાના, વાસણ ધોવાના હે. અને કરિયાણું વાઘુભા કાલ લાવ્યા હતા, તો કરિયાણું મૂકવાનું છે. તો વાંધો નહીં, તો હા આવીને મૂકીશું હાજે, એટલે હાજે મૂકશું. અને કપડાં ધોવાશે પણ કપડાં આપેલા કપડાં ઓછા એટલે ધોરાશે તો ધોશું, નકર સીધલાને ચડ્ડીઓ ચડ્ડીઓ ધોઈ નાખું અને નાવા બેસું એટલે. અને ત્યાંથી કચરા બધું કરી લઉં ને પછી ત્યાં મારી સાસુને ત્યાં મૂક્યો છે તો લેવા જવું પડશે હજુ. છોકરાને બહાર અમારે રિક્ષામાં જવાનું હોય ને તો છોકરું બીમાર પડી જાય ને એટલે નવરાની ખાલી હાથ પગ ધોઈ દે અને સ્વેટર પહેરાય, કપ થઈ જાય ને છોકરું મોદું થઈ જાય એટલા માટે. તો ચાલો મિત્રો, બન્યા રહેજો અમારા બ્લોગમાં. અને તમને આજે કુડામાં જેમાં જશું એટલે તમને બધું બતાવીશું કે અમે કુડામાં જઈને કુડા ચેવું આપણે જોયું નહીં, ફર્સ્ટ ટાઈમમાં જઈએ છીએ કુડા, એટલા માટે આપણે જોયું નહીં કુડા. તો ચલો આજે કુડાના લોકોથી આપણે મુલાકાત કરીશું અહીંયા જઈને, બરાબર છે? તો બન્યા રહેજો મારા બ્લોગમાં. જય માતાજી. તો જય માતાજી મિત્રો, અમે નીકળી ગયા છીએ કુડા જવા માટે, નીકળીએ છીએ હાલ, તૈયાર થઈ ગયા મૂન કિંજલ અને જો સીધો અને મારા સાસુ ઊભા હો, કિંજલને હું બંને જઈએ છીએ. તો તાળું મારવાનું હવે એટલી વાર રહી હો, તાળું મારી નીકળીએ છીએ. ચલો બને રહેજો બ્લોગમાં, આપણે ત્યાં જઈને મળીએ કુડાજી. જય માતાજી. નાન કિંજલ બેન અમે બંને આવ્યા છીએ.
તો કુડા આવી ગયું ને? હજુ વાર છે, પણ કુડા તો હશે ને આ કુડા હે ને આપણે ત્રણ એવું છે. તો મિત્રો, હજુ કુડા આવ્યું નહીં. ગોરીસના ચોકડી હારી આપણને ખબર નહીં, કેમ કે આપણે પહેલી વાર આયા છીએ એટલે. બાકી તો આ કિંજલબેન ને ખબર હ, હજુ અંદર હે કુડા, બરાબર છે. તો અમારે હજુ તો જવાનું દૂર. જો ગોરીસના ચોકડી હારી. તો મિત્રો, હું પહોંચી ગઈ છું કુડા, બરાબર છે. અને જો અમે કુડાની અંદર એન્ટર થઈ ગયા છીએ, બરાબર છે. અને આપણે જવાનું છે આપણા નીલમબેનના તો ચાકા જવાનું કિન્નર. તો અમે જઈએ છીએ, બરાબર છે. ગામમાં થઈને ભાઈ અહીંથી વાર દો. ચાલો, પહોંચ્યા તારા અમે મિત્રો. જે કુડા ના હોય એ વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઇબ ચેનલને જરૂરથી કરજો અને ખૂબ શેર કરજો. આ સમેટી લાગે છે અહીંયા આગળ ને. તો જો છોકરા અમારા બે ઊંઘી જશે, અમારા શું ઊંઘી જો, સીધો ઊંઘી જશે. અને કુડા ગામ. તો મિત્રો, આપણે નીલમબેનની અહીંયા રસ્તો જો હેતરો હો બધા ચારે ઓર. અને અહીંયા રસ્તો જાય છે, અહીંયા હમણાં ઘરે જવાનું છે આપણે. સામે પેલું ધાબાવાળું મકાન દેખાય ને, અહીં નહીં હો, અહીં નહીં, આ બાજુ. તો જો મહેમાન તો અમે દેખાવા માંડ્યા થોડા થોડા. તો મિત્રો, અમે આવી ગયા છીએ નીલમબેન, અમે બે આવી ગયા છીએ. પછી તો ઊંઘી ગયો હે, શું ઊંઘી ગયો તો ઉઠી ગયા છે. હવે નીલમબેનના ઘરે આવી જઈએ છીએ અમે, પછી તમને બતાવું બધા મહેમાનોને, બરાબર છે. જય માતાજી. તો મિત્રો, અમે આ એવા જમવા બેસી ગયા છે. જો જમવાનું ચાલુ જ હતું અને કિંજલ ખાવા બેસી જઈશ. ના. તો મિત્રો, વાઘભાઈ અહીંયા આગળ કુડા પ્રોગ્રામ કરે તો આ ભાઈના લગ્ન હતા ને એ ભાઈને જ નોકરી આવી છે. તો ઈવન ફોટા હું તમને બતાવું, બરાબર છે. પહેલાં હું જોઈ લઉં, પછી તમને બતાવું. નતા વાઘુભાઈ હતા તો આવાના લગ્ન હતા જો, અને આ ભાઈને નોકરી આવી છે આપણે. શું નામ ભાઈનું? મેહુલભાઈ, એ હું ભૂલી ગઈ જો. તો ઈવન લગ્ન હતા ને તે તારા આવ્યા હતા વાઘુભા. તો હું તમને બધાને ઓળખું ને એમ કહું, આ મેહુલભાઈ પપ્પા છું, આ મેહુલભાઈ પોતે છે અને આ નીલમબેન આપણા અમારી સોસાયટીમાં રહેશે, અમારા બાજુમાં, અને ઈવન મમ્મી છે. મમ્મી પપ્પા લગ્નમાં તો આપણે નતા આવ્યા, પણ વાઘુભા આવ્યા હતા. વાઘુભાના ફોટા બતાવું તમને.
બરાબર છે. એ શૈલેષભાઈ ફોન આવ્યો. તો મિત્રો, આ લગ્નમાં આવ્યા હતા. જો, તમારું નામ શું? હા, આ લગ્નમાં આવ્યા હતા વાઘુબા નારિયા વાઘુબા અને અમારા નીલમબેન છે અને આન તો આપણા વાઘુબા.
એમ કેવું લોક જોતા પછી.
નહીં હો રાખતા તો ના જ કહીએ કે છો જા વાઘુબા જતા રે. મેહુલભાઈ નોકરી આવીશ પતિજુ. આ દિલીપભાઈ રહ્યા.
હજી આગળ આવશે દિલીપભાઈ.
મને ફટાફટ મોટા મોટા જોઈ લે હેડો ફટાફટ. હા, નીલમબેન મસ્ત લાગો હો.
જો બીજાના મસ્ત નહીં લે છે, મસ્ત.
જબરજસ્ત લાગો યાર. એ હાય, ઘણા બધા આવી ગયા ફોટા. ચલો મિત્રો, આપણે લગ્ન અહીંયા આગળ થઈએ છે ને ભાભી આવીએ છે ને આ ભાભી આવી ગયા. જો, સંજના નામ છે એવાનું. મસ્ત લાગે હો.
ફોટા મસ્ત આવ્યા.
મસ્ત ફોટા આવ્યા. લો, લઈ જાઓ. બહુ મસ્ત ફોટા આવ્યા જો. લઈ જાઓ, લઈ જાઓ.
અડધો જો.
મિત્રો, આ મેકઅપ નો કમાલ છે ના ઓરિજિનલ. તો મિત્રો, આપણે નડું આવી ગયા છે કિંજલ હગા નીવંતા અને આ મતલબ બાસ અને અમે શૈલેષભાઈ બધા બેઠા અહીંયા. પેલા કે લઈ જાજો કે જો ગાય વીવાણી છે. તો મસ્ત મજાનું ખેતર હોય અહીંયા આગળ મિત્રો, અને તમે જોઈ શકો છો, બહુ મજા આવે એવું છે અહીંયા આગળ બધે જોરદાર. આ બધું આ બા ઈવાનું છે. હું ઓળખતી નહીં, પહેલી ફરજ આવી, પણ અમારા ફ્રેન્ડ હે નીવન હગા.
ગૌર્યાના બાજરી વાવી છે જો. આ પેલા બધો ઢોર છે એ બાજુ.
અને મસ્ત મજાનું ઝાડ છે. ઠંડુ સરસ.
ખાસા ઢોર છે એ બાજુ.
બ્લોગ બનાવું છું બા.
બનાય બનાય તું તાર.
અને મજા આવે એવું છે ખેતરમાં, બરાબર છે.
અસલ છે.
પાપેડું આવી છે દેશી, દવા વગરની પાપેડું.
દવા વગરની છે.
દવા વગરની. અત્યારે કેમિકલ વધારે આવે છે, દવા નાખેલી વધારે શાકભાજીમાં આવે છે. એટલા માટે જ કહેવા માંગુ કે મિત્રો, કઠોળ ખાઓ વધારે, નહીં બા? શું કેવું તમારું?
ઓવો ઓવો.
અત્યારે બધું શાકભાજી દવાનું આવે છે.
આ મારે નહીં દવા હોય.
તમારા ઘરે ખાવા માટે આપણે ના નાખીએ, પણ વેચવા માટે બધા નાખે.
નાખી લે સવાળો ના.
અને આ નાખીએ ને તો ઘટી મસ્ત થાય મિત્રો. આ છે મીઠો લીમડો, અમે લીધો પેલા કન ખે ખે મૂક્યો છે, અમારે લઈ જવાનો છે ઘરે. અહીંયા આગળ આવવાને શાકભાજી વાવેલું છે થોડું ઘણું. આપણે ઓર્ગેનિક ખાવાનું શાકભાજી હ. ફુલેવર વાય છે મિત્રો, જો બાઈ અને ફુલેવર, પછી ડેટી વાઈ હ, આ ડેટી હ. અને ધોણાય છે મસ્ત મજાના. જો, શૈલેષભાઈ સીધાન તેડીને આયા છે. જો શૈલેષભાઈ. તો મિત્રો, ડેટી છે મસ્ત મજાને, ધાણા હે જો દેશી. અને આની એક મસ્ત મેક આવે છે. અહીંયા હું ઊભી ઊભા મને એટલી મસ્ત ખુશ્બુ આવી રહી છે ને ધાણાની. અને બાઈ મને વાઈસ. બા, તમે વાઈસ બધું?
આ બધું અમારું.
આ ફુલેવર હ જો.
આ મરચાં.
શાકભાજી દવા વગરનું, મરચા લીલા, દૂધી સ, ડેટી હ અને કોથમીર હ, ડુંગળી હ, પેલી બાજુ ફુલેવર ને એવું બધું વાઈસ. બધું મજાનું હ. ખેતરમાં મજા આવે ખરેખર. અમારે વાઘુભાન ખેતર નહીં, નકર હું એવું વિચાર્યું હતું. હું કહું ઘરે જઈને કે હું લાવી ઉનાળુથી.
અને ઓછા લેબુ.
એને જોઈ આયા એ સૈલા, પેલી રહી મોટી લેબુડી.
તો મિત્રો, જે દવા વગરનું શાકભાજી ને એની મીઠાશ અલગ હોય, મને તો એવું લાગે. એટલે માટે જ મેં મરચાં લઉં અને વાઘુબાને પસંદ છે એટલે વાઘુબાને આપણે તરીને આપીશું, બરાબર? ઈવન બહુ ભાવ મરચાં લીલા તરેલા, રાત્રે એ બહુ ખાય, એટલે હું મરચાં લઈ લઉં થોડા. બાય આપે છે. બાનું મન બહુ મોટું છે. હું પહેલી વાર જ આવ્યું પણ તો એ આપણને સારું રાખે છે બા. મસ્ત મજાના મરચાં હું. અને અહીંયા આગળ ફુલેવર આવી ગયું છે થોડું થોડું નેનું નેનું. અને આપણે જ્યાં હતા કુડા, કુડાથી વળત રિટર્ન અમે અહીંયા આવ્યા છે નડું. અહીંયા ડુંગળી છે મિત્રો, આ ડુંગળી વાઈસ બાઈ વને. અને આ મેથી છે અને લસણ હે. જોજો મિત્રો, ખેતરમાં રહેવાના જેટલા ફાયદા હો. ખરેખર ખેતર નહીં મારે, નકર હું ખેતરમાં જ રત. મજા આવે એવું છે ખેતરમાં તો ખરેખર. હું એ જ કહું કે આપણે અમારે વીઘો જમીન હોત ને વાઘુભાઈ, એમને 2 વીઘા હોત ને તો એમ. અને આ ટમેટા મિત્રો જો, આ વસ્તુ તો હું ભૂલી જ ગયા. ટમાટા જો, ખરેખર મજા આવે એવું હ. એક વીઘો હોત ને કિંજલ તો હું રત ખેતરમાં બે ભેંસો રાખીને. બસ બસ બા, બહુ થઈ ગયું.
લે પકડજે, હું બેટો થોડો તોડી આલે.
એ બા શાકભાજી તોડી આલે છે મન તો.
પણ હમો લીસી તે હમો લે.
હમા લેશું કહો. હા અલી, પણ આ તો પછી બકા કઈડા છોકરો ઊંઘે નહીં ખોડામાં આપડા તાણ. બા મસ્ત મજાનું શાકભાજી વેણી આલે છે જો. મને તો બા મજા આવે ખેતરમાં, પણ અમાર જમીન નહીં વાઘુભાઈ વન એટલે.
વાઘુબાનું શું કર્યું તાન જમીન નહીં?
હે જ નહીં, પહેલથી જ નહીં.
હા.
એટલે રાખો કે તમારે શાકભાજી બા?
એટલે હા.
તમારે રાખો કે તમારું લે?
રાખીએ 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 તું તાર.
હે મિત્રો, હું તોડ્યું જો, મેં તો ડેટા તોડ્યા જો મિત્રો.
અમારે તો ફેર પેલી થહ. તું શાથી આબા?
હું તો અમે ચા આવું બા.
આવજે કિંજલ ના હંગાથી.
કશો વાંધો નહીં, આ એ હું.
હો, આબાનો જોવા બધું ઘઉં પાકે ને ઘઉં એટલા આબા.
તો મિત્રો જો, હા, કશો વાંધો નહીં, તમે આવો ને વડનગર તો આવજો.
હા, હું આવ્યો કિંજલ નહીં. હા.
હા ને?
હા હા.
તો મિત્રો, જે જો કોણ આપણી આમને મહેનતનું મજા આવે મને તો તોડવાની. લો બા, બસ થઈ ગયું બા, બહુ થઈ ગયું. હાડો લહાડો હવે.
તારા આબાનું તને જોવા.
નતા
બે લા, બે તમારો ને બે.
કિંજલના.
એટલે પેલો હાલ કુણો.
કશો વાંધો નહીં, આવતા રહો.
જો, બે તમારો, બે વાઘુભાનો, બરોબર? બે લા બે.
આ હું તો કાંઈ ખાવાનું છે, ભાગ પાડી દીધો તમે.
હા, કે તો મારા જઈ.
લે બોડી મસ્ત મજાનું છે જો. મને તો મજા આવી જાય આવા ખેતરમાં તો. પણ આપણા નસીબ, મને ખેતરમાં રહેવું ગમે ને કિંજલ, એટલે જ મારે ખેતર નહીં.
તે ઓયરો અમે જઈએ તા.
તે હું તો રહું, વાંધો નહીં.
હા, વાહવાજી
વાઘ આવશી.
હા, તે વાઘુબા એવા આવશે ને લેવા.
હોકી લેવા આવતા તે વાઘુભા ઓય હારી કા.
કિંજલ જ પેલા પૂછે ચા મેલી ના મારી બાયડી ને નહીં કે કિંજલ.
હું જ કહું, હું તો લઈ જતી તાર બાયરી નાય, હું એવું કરું.
થેલી લાવી થેલી લાવું પર.
તાણ સીધા રવા દે બેટું, વાગશે માં છોડી.
એ પેલું મસું ખાઈ નાખે તે.
ના એ ના, રવા દે, ના સીધા ના.
ગળી લાગશે.
ના ના, છી છી, મેલ દો. ના લે, મરચું ના ખાવા બેટા.
ખાઈ રે આ બધો.
તો મિત્રો જો મરચા, લીમડો, દૂધી ને ડેટી આલી છે બાય અને મસ્ત મજાના મરચા છે. વાઘુબા અમે ભાવસ તળેલા તો તળીને બનાવીને આલશું. ને આમાં સીધો જો બાનું મન મોટું છે ખરેખર.
બે.
બા એટલી બધી પાપેડો ને બાપેડો લઈને આવ્યા છે. જો બા, તમારે આવું બધું નતું કરવાનું.
લે કિંજલ ભરજે. આમાં
પાપડીઓ ખાઈ ના બા બે હોલ વાઘવા આવે.
હવે અમે તો ખાશું, આમાં તો ભાવ.
ભરીએ.
અને આ દવા વગરનું પાછું શાકભાજી શૈલેષભાઈ, તમને કહી દઉં,
દવા કશી નહીં હો,
દેશી રે.
કોઈ દવાની, દેશી દવાનું ઓર્ગેનિક કહેવાય આ.
દવા હમુરદી નહીં, દવા હમુરદી નહીં.
કોઈ દવા બવા નાખલી નહીં.
અમે દવા નહીં સરતો કદીએ.
સરસ મજાનું શાકભાજી છે. મરચા કિંજલને નહીં આલું, બાકી લીમડોની ડેટીની લેવું હશે તો આલી, પણ મરચા નહીં આલું કિંજલને.
નહીં આલુ કીધું કે મૂલી આવે નહીં.
ના, હું હાલો.
મરચા બકા આમ હારા દેશી મરચા ઘરના તળીને ખાવા માટે. મને ના સ્પેશિયલ ભાઈ ખીચડી બનાવી હાજે
ના ના,
રામ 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 રામ.
ખાવા માટે. તો ચાલો મિત્રો, અમે હવે ઘડી વાર બેસીને પછી અમે નીકળીએ ઘરે જવા માટે. આ પછી રખવા કરે.
ક્યાં જવું છે? જવું છે? લે.
ગાય જોડે જાવ હે?
ઓ વાહ.
બતાજે.
મેલ નહીં ગાય ફાઈન હોય રાખી.
લડો ભાઈ ગાય જોવા.
લે.
અને મિત્રો ગાય વીવણી છે અહીંયા આગળ, તો તમને એ બતાવી દઉં હું. આજે મૂન માર સીધો ને હસુ ને મમ્મી ને બધા ફરવા જાય છીએ. તો જો ગાયનું વાસડું હો મારે ના શૈલેષભાઈ.
એ જપ પકડ. ના મારા.
હા, ગાય વીવણી તો બસ તો મજાનું બચ્ચું હે જો. લે સીધા ફોટો પાડું તારો. તો મિત્રો સીપોરના હાઈવે ઉપર અમે જો અહીંયા
કેટલા કીધું?
120 કીધા મોટી નહીં ને.
ચૂલા લેવા આવ્યા છીએ. આપણો ગેસ પટી જવા આવ્યો હોય ને તો એટલા માટે.
તો અબ્બાસ નહીં, અબ્બાસ.
એટલે
હા, બે ભેગું પણ તો.
ચાલો કિંજલ કી હે
ભેગું તો
હા, અબ્બાસ પેલું એટલે કહું.
કિંજલ, આ લઈ લઉં?
એટલે પેલા રફ રાખી હોય લે.
અલી આ લઈ લઉં?
હવે લઈ લે,
આ રે હાલ દો હેડો તાણ.
લઈ લે.
બીજો નહીં, આ જાત આટલા જ છે ને.
અરે આટલા રેમ તો સહી એટલા.
અને પેલો આપણો કુંડા ને એવું છે બા વાબાના
કયો કુંડ? બાબા હો.
સેવા હ
એ આલુ પેલા જ અંદર ઓટલા પર તો બતાવ હેડ.
એક ચૂલા આલ દો.
એ લઈ લે તમને જે લેવું હોય.
શું ભાવ કર્યું છે?
120 કીધા.
ઓય તો ઓછા કરશી. કુંડા લેવા હ
હા, એ પડ્યો ઓટલા ઉપર જો.
ચો પડ્યા
એ આ પડ્યું આ રજે વહી એ વસી આનથી થોડો નેનો ઈ.
એવા કેટલા વાળા કુંડા?
અરે 130 વાળો ઈ પેલો નેનો રહ્યો ને એ રે 110. બરોબર.
જોઈ લેડો મિત્રો, આપણે જે લેવાનું છે ગલ્લો ને એવું કોક લઈ લઈએ. ચલો અમારે મોડું થાય, શૈલેષભાઈને પાછું મોડું થાય, ફટાફટ લઈ લઈએ અમે.
જે લેવું એ લઈ લે. અરે જે ગમે એ લઈ લે ગલ્લો.
પોણી માટલો.
તો મિત્રો વાગી ગયા 4 અને અમે હાલ જ ઘરે આવીને બેઠા છીએ. કિંજલ હું ને સીધો કાર્ટૂન ચાલુ કરી આપી સીધાને. એટલે ચલો મિત્રો બને રહેજો આપણા બ્લોગમાં. તો મિત્રો આપણે હાલ જ ચૂલો લાયા સીપોરથી ને અમારે સીધો જો બેસી ગયો, મુહૂર્ત એ કરી નાખી સીધો. તો જો સીધલા એ તો મિત્રો, વાગી ગયા છે 5. 5 વાગી ગયા છે મિત્રો. અને આપણે કચરોને એવું વારીશ ઘરમાં આવીને. જો કચરો બચરો વાર્યો, સાફ કરી. અને અહીંયા આગળ ભૂંગળા આવ્યા હતા વેચાવા, જે તેલમાં તરેલા નહીં આવા, પેલા ફ્રાય કરીને આવે ને રેતમાં, એ રહીશ રેતમાં આવે, ખબર નહીં સમા આવે. તો મિત્રો, ચા બનાવીને પીવી છે. આમાં ચા બનાવીને પીવું અને મસ્ત મગજ ફ્રેશ થઈ જાય, બરાબર છે. અને સીધો પેલા ઘરે સીધાને મૂકી આવી હું. અને હવે મારે થોડું દહીણું કરું હતું બાજરીનું, પણ હવે આજ મેળ આવશે નહીં, કાલ કરશું આપણે બાજરીનું દહીણું. અને ચા બનાવીને પી લઉં. તમારે પીવી હોય તો આવી જજો આપણા ઘરે, બરાબર છે. ખાવા પીવામાં કોઈ જ ના નહીં મિત્રો, ગમે ત્યારે આવો, પધારો અમારા ઘરે. ખાવા પીવા માટે કોઈ વાંધો નહીં, અમે ખાસી તમને ખવડાવીશું, બરાબર છે. તો મિત્રો, આપણા બ્લોગ આવા નવા નવા આવતા રહેશે. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો અને શેર કરજો, બરાબર છે. ચંગભાઈ થોડું ઘણું શીખવાડ્યું હોય તો આપણે બ્લોગ ચાલુ કરી દીધા છે બનાવવાનું, બરાબર છે. અને આપણે થોડું ખાસું એક વર્ષથી તો હું જ ચલાવું ચેનલ, જેવી આવડે એવી ચલાવું મિત્રો, પણ તમારા સાથ સહકારથી વધે આપણે હેડ્યું જાય છે બહુ આપણે એટલું. તમારો પ્રેમ આવો નવો રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.